શામળા ગિરધારી. ગરથ મારું ગોપીચંદન અને વળી તુલસી હેમનો હાર. હે, ગરથ મારું ગોપીચંદન અને તુલસી હેમનો હાર, સાચું નાણું મારે શામળો, મારી દોલતમાં ઝાંઝને પખાજ. મારી દોલતમાં ઝાંઝ ને પખાજ સિવાય બીજું કઈ છે નહીં. પણ જ્યારે લોકો મારી પાસે કંઈક લખવા માટે આવ્યા છે એટલે લાવ લખી દઉં. અને કોરા કાગળમાં હુંડી લખીને કીધું કે જાઓ, દ્વારિકામાં શામળશાહ શેઠ છે, એને જઈને આ હુંડી આપજો, તમને પૈસા આપી દે. અને તીર્થવાસીઓ આવ્યા, આવીને સૌને ભગવાનના દર્શન કરીને પછી પૂછ્યું કે હાલો હવે ઓલા નગદ નાણું લઈ આવીએ. અને બધાને પૂછ્યું કે ભાઈ, શામળશાહ શેઠની પેઢી ક્યાં છે? શામળશાહ શેઠની પેઢી ક્યાં છે? ભાઈ, અમારા ગામમાં તો કોઈ શામળશાહ શેઠ નથી. નથી બ્રાહ્મણ, નથી વાણિયો, નથી ચારણ ને નથી ભાટ, લોક કરે છે ઠેકડી, નથી શામળ શાહ જેવું નામ. અમારા ગામમાં કોઈ એવો ચારણ, કોઈ બ્રાહ્મણ, કોઈ ભાટ કોઈ નથી. આ તમને લખી દીધી કોણે? અરે જુનાગઢમાં નરસિંહ મહેતા હતા. અરે રે, તો તમને કોક આખો તમારા પૈસા ભરખી ગયો ભાઈ. તીર્થવાસીઓના મોઢા પડી ગયા, હો અમારા તો નગદ નાણું ગયું, ધુતારો અમને ધૂતી ગયો, ધુતારો અમને ધૂતી ગયો. અને જ્યાં નરસિંહ મહેતાને ધુતારો કહ્યો ઠાકોરજીથી ન સંભળાયો. આ લોકો આંખોમાં આંસુડા સાથે જ્યારે આમ દ્વારકાની બજારમાંથી નીકળીને રોડ પર ચાલતા થયા અને ત્યારે ગામના પાદરમાં પહોંચ્યા ને ત્યારે દ્વારકાના નિજ મંદિરમાંથી એક તેજ નીકળ્યું અને તેજ સ્વયં શામળશાહ શેઠનું રૂપ લઈ અને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારવા માટે ભગવાન પોતે દોડતા ગયા છે. બધા લોકો ઉભા રહ્યા છે. ભગવાન પાછળ પાછળ દોડતા દોડતા ગયા અને ભગવાને કીધું, હુંડી લાવો હાથમાં અને તમને આપું પૂરા દામ, રૂપિયા આપું રોકડા, મારું શામળ શાહ શેઠ એવું નામ રે. મારું શામળ શાહ શેઠ નામ છે, તમે લાવો મને, તમને હુંડી આપી દઉં, લાવો તમને પૈસા આપી દઉં, નગદ નાણું આપી દઉં. અને બધાએ પૈસા આપી અને પછી અખિલ બ્રહ્માંડનો નાયક પોતે એટલું બોલ્યા છો, હુંડી સ્વીકારી વાલે શામળે અને અરજે કીધા કામ, મહેતાજી ફરી લખજો મહેતાજી ફરી લખજો, એ મુજવાણો તર સરખા કામ રે શામળા ગીરધારી.
વાણો તર સરખા કામ રે શામળા ગીરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
જેમ નરસિંહ મહેતાની હુંડી ભગવાન ઠાકોરજી સ્વીકારી, આજ મને કહેતા આનંદ થાય છે. મહંત મનોહર ભારતી બાપુનો આ સંકલ્પ અને આ સંકલ્પને પાર પાડવા માટે કેટલાય લોકોએ ભગવાનના રૂપની અંદર આવીને પોતપોતાની ભગવાનની હુંડી સ્વીકારી છે વાલા અહીંયા. અને મારે તો તમને એટલું જ કહેવું છે કે કઈ મોટી રકમ આપીને જ હુંડી સ્વીકારાય એવું જરૂર નથી. અરે નાનો એક રૂપિયો નાખીને કદાચ આ બાવલિયાના યજ્ઞની હુંડી સ્વીકારવાળા ઠાકોરજી બની જાજો. આ સંસારમાં સૌની લાજ પ્રભુ રાખે છે. આજે મારે તમને ખારા સમાચાર બીજા વખત આપવા છે, પણ હજી વાર છે. મને આપી દેજો લખીને, ક્યાં ક્યાં છે મને ખાલી લિસ્ટ આપી દો એટલે હું જોઈ લઈશ એમાંથી, નક્કી હું કરી દઈશ એમાંથી. 12 વર્ષનો વનવાસ અને 13મું વર્ષ ગુપ્તવાસનું સમાપન થયું. અને વિદુરે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન જ્યારે બેઠા છે ત્યારે કીધું કે મહારાજ, પાંડવોને એના ભાગનો હિસ્સો આપી દઈએ. અને ત્યારે દુર્યોધને વિદુરજી મહારાજનું અપમાન કરીને કહે છે કે તમારા જેવા મંત્રીની મારે જરૂર નથી કે મારા પક્ષમાં રહી અને હિત તમે પાંડવોનું ઈચ્છતા હોય, પક્ષ તમે પાંડવોનો લેતા હો, ચાલ્યા જાઓ મારા રાજ્યમાંથી. અને જ્યારે એમને તિરસ્કાર આપીને કાઢી મૂકે છે ત્યારે વિદુરજી મહારાજ ત્યાંથી નીકળી ગયા. અને એ વિદુરજી મહારાજ નીકળ્યા પછી ભગવાન કૃષ્ણ ત્યાં દૂત બનીને આવે અને દૂત બનીને આવેલા કૃષ્ણ દુર્યોધનને સમજાવે, પણ દુર્યોધન સમજતો નથી. ભગવાને ત્યાં સુધી કીધું 5 ગામ આપી દે, છતાં પણ દુર્યોધન માન્યો નહીં. એક સોયની અણી ખૂતે એટલો ભાગ પણ હું પાંડવો નહીં આપું, એને કરવું હોય તો યુદ્ધ કરે મારી સાથે અને લડી અને જીતી જાય પછી ભલે પાંડવો લઈ જાય. પરમાત્માએ સમજાવ્યું કે દુર્યોધન, યુદ્ધ થશે નહીં, જીત પાંડવોની થાય નહીં, જીત કૌરવોની થાય, જીત કાળની થશે. આમાં કેટલાય નિર્દોષ જીવાત્માઓ મરાઈ જશે, માટે કહું છું તમે સમજી જાઓ, સમજી જાઓ. પણ દુર્યોધન ન સમજ્યો અને અંતે યુદ્ધ એ જ નિર્ધાર કર્યો. પછી બપોરનો સમય થયો અને ભગવાનને કે હાલો જમી લઈએ. પરમાત્માએ કહ્યું ના, મારે તારી ઘરે જમવું નથી. કેમ? તો પ્રભુએ કહ્યું કે જ્યાં ભાવ ન હોય ત્યાં જમાય નહીં કોઈ દિવસ, ભાવ હોય તો જમાય. અને દુર્યોધનને પરમાત્મા પ્રત્યે કોઈ ભાવ નહોતો એટલે પરમાત્મા જમ્યા નહીં. અને પરમાત્મા વિદુર કાકાના ઘરે ગયા અને વિદુરના ઘરે જઈ ભગવાને તાંદળિયાની ભાજી અને બાજરાનો રોટલો ખાધો.
અને એ બાજરાનો રોટલો ખાધો. અરે લખ્યું છે કે સુલભા નારીએ આપેલી કેળાની છાલ ભગવાન ખાય છે. કેળાની છાલ ભગવાન ખાય છે. કેમ? ભગવાન ભાવના ભૂખા છે. ભાવ કા ભૂખા હું મેં, ભાવ હી એક સાર હૈ, ભાવ સે મુઝકો ભજે ઉનકા બેડા પાર હૈ. ભાવ કા ભૂખા હું મેં, ભાવ હી એક સાર હૈ, ભાવ સે મુઝકો ભજે
ઉસકા બેડા પાર હૈ.
એ વાલો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ.
વાલો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ.
પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાનને પત્ર આપો, પુષ્પ આપો, ફળ આપો, પ્રેમથી જે ભગવાનને આપો એ ભગવાન ગ્રહણ કરે છે. પરમાત્મા કૃષ્ણ કહ્યું છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ. આ સંસારનો જીવ મને જે ભાવથી આપે એ ગ્રહણ કરું છું. ભાવ વગરનું પરમાત્મા કઈ ગ્રહણ ન કરે. અને આ દુનિયામાં ભાવ વગરનું કઈ આવતું નથી. હવે શાક માર્કેટમાં જઈ અને ઓલા ટમેટાની લારી વાળાને પૂછો છો, હે ભાઈ આ ટમેટાનો શું ભાવ? હવે ટમેટું એક ભાવ વગરનું ન આવે તો કૃષ્ણ ક્યાંથી ભાવ વગર તમારી પાસે આવવાના હતા? ભાવ હોય તો તમે કૃષ્ણ પાસે જઈ શકો, ભાવ હોય તો કૃષ્ણ તમારી પાસે આવે, એમનો ન આવે. આ તમે આટલી બધી જનમેદનીમાં અહીંયા આવ્યા છો, શું ભાવ વગર આવ્યા છો? તમને પરમાત્મા ભાવ થયો એટલે તમે આવ્યા છો, અને તમારામાં પરમાત્માને ભાવ થયો ને એટલે તમે જુઓ ભગવાને કેટલી કૃપા કરી, હે કેટલી દયા કરી તમારા ઉપર કે મંડપમાં બેઠા એને તડકો નથી લાગતો તો બહાર હોય ને કેમ તડકો લાગવો? તો ભગવાને જો વાદળા મૂકી દીધા સૂરજની આડા, આમ જો છાંયો કરી દીધો. હા, આ ઠાકોરજી છે. તમે ભગવાનમાં ભાવ રાખો તો ભગવાન તમારામાં ભાવ રાખે. એ યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહમ. તમે કૃષ્ણમાં ભાવ રાખો તો કૃષ્ણ તમારામાં ભાવ રાખે, એમનો ભાવ ન રાખે વાલા. તો પરમાત્મામાં ભાવ હતો વિદુર અને સુલભા નારીનો, એટલે પ્રભુ ત્યાં ગયા. અને એ પ્રભુ બંટીનો રોટલો તાંદળિયાની ભાજી અને ભાવથી ભગવાન જમે. ઓલી ગોપીએ ભગવાનને આમંત્રણ આપ્યું કે કનૈયા મારી ઘરે જમવા આવીશ?
અરે હા ગોપી, તારી ઘરે કાલ જમવા આવીશ, હાલ. અને ભગવાને હા પાડી અને ગોપી ઘરે ગઈ. રાતે નીંદર નો આવી ગોપીને. વેલી હવારમાં ઉઠી ગઈ. સવારે ઉઠીને નાવા બેઠી, દાંતણ ભૂલી ગઈ.
સવારે ઉઠીને નાવા બેઠી, દાતણ ભૂલી ગઈ.
હવારમાં ઉઠીને નાવા બેહી ગઈ, સીધું દાંતણ ભૂલી ગઈ. અને જે હાડી પહેરવાની હતી પહેરવાની મૂક પડતી ખંભે નાખીને ઉપડી. ખંભે નાખી સાડી ગોપી પાણી ભરવા ગઈ. અને એ જ્યારે પાણી ભરવા ગઈ, પાણી ભરવા ગઈ નો વાંધો હતો, પણ ભાવમાં એટલી બધી ઓતપ્રોત થઈ ગઈ કે ભરેલા બેડા મુકતી આવીને ખાલી લઈને આવી પાછી. કેટલા લોકો પાસે કથા કીર્તનની બુક છે? હાલો, એમાં આપણે થાળ આપ્યો છે. 94માં પેજ ઉપર છે, ચાલો કાઢો. એમાં જો ત્રીજી લાઈન છે, સવારે ઉઠી નાવા બેઠી દાંતણ ભૂલી ગઈ, સવારે ઉઠીને નાવા
બેસી દાતણ ભૂલી ગઈ.
ખંભે નાખી સાડી ગોપી પાણી ભરવા ગઈ, કાનાને
નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ.
કાનાને નોતરું દીધું અને ગોપી ભાન ભૂલી ગઈ. ગોપી ભાન ભૂલી ગઈ. પાણીના બેડા ભરેલા મુકતી આવી અને ખાલી લેતી આવી. અરે એનાથી ઘરે આવીને નક્કી કર્યું કે રસોઈ શું કરું, કનૈયો જમવા આવે છે તો. અને બહુ વિચાર્યા પછી નક્કી કર્યું, હાલને ગાયના દૂધની એને ઘાટી ખીર બનાવું, કનૈયો આવે ત્યારે કનૈયાને ભાવે. અને ગોપીએ ખીરનું એને મૂક્યું આંધળ, દૂધ ઉકાળ્યું, હાકર નાખી, ચોખા નાખ્યા, થોડોક રવો નાખ્યો અને ખીર બનાવી. એમાં જાયફળ નાખ્યું, એલચી નાખી, ડ્રાયફ્રૂટ નાખ્યું ટુકડા કરી કરીને. નકર ખીર પીવાની હોય પણ હવે ચાવવી પડે ખીર. ગોપીને એમ થયું કે કનૈયો આવે છે, હાલને થોડીક વધારે મીઠી બનાવું, એને ભાવશે મીઠી ખીર, એટલે લાય વધારે ખાંડ નાખું. પણ એ ભાવમાં ભાવમાં ખાંડનો ડબ્બો મૂક પડતો ને એને ઉપાડ્યું મીઠું. ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ. ખોબો ભરીને
મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
પૂરી વણીને તૈયાર કરી તળતા ભૂલી ગઈ, કાનાને
નોતરું દીધું રે, ગોપી ભાન
પૂરી અડધી તળી ને અડધી કાચી રાખીને ભગવાન આવ્યા તો ન આસન આપ્યું બેસવા માટે, જમવા આવ્યા તો આસન ન આપ્યું, થાળી ન આપી, પાટલા ઉપર પીરસી દીધું સીધું. વાલો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ,
વાલો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ.
પાટલા ઉપર પીરસી આવી થાળી ભૂલી ગઈ. કાનાને
દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ.
અરે એટલાથી ઉભો રે તો ઠીક વાત છે, પોતે હારે જમવા બેહી ગઈ, કનૈયાની હારે પોતે થાળી લઈ લીધી અને કનૈયાની પેલા પોતે ચાલુ પડી ગઈ, પોતે જમવા માંડી. અને ભગવાનને પેલા જમી કારવીને ભગવાનને પૂછ્યું કે કનૈયા રસોઈ કેવી થઈ? ભગવાન મનમાં કે ખાવા તો દે પછી ખબર પડે કેવી થઈ, પેલા જમી તો લેવા દે મને. અને ત્યારે ગોપીના ભાવની રસોઈ જમી ખારી ખીર ખાય અને મારો ઠાકોરજી જવાબ આપે છે, વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ. વાલો મારો
હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
એ કનૈયો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
કનૈયો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
રાધાજી તો રોજ જમાડે, રાધાજી તો રોજ જમાડે, તારા જેવું નહીં.
કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ.
તો જ્યાં ભાવ હોય ત્યાં ભગવાન જમવા જાય છે. અને વિદુર કાકાના ઘરે ભગવાન જમવા ગયા, ત્યાં આગળ જઈ પરમાત્મા જમ્યા છે, ત્યાંથી નીકળી ગયા. સમય ઘણો વ્યતીત થયો, વિદુર કાકા યાત્રાએ નીકળી ગયા. કુરુક્ષેત્રના મેદાનનું યુદ્ધ પણ સમાપન થઈ ગયું. અને પછી બરાબર યાત્રા કરતા કરતા યમુનાના કિનારે જ્યારે વિદુરજી પહોંચ્યા ત્યારે ઉદ્ધવજી મહારાજ ભગવાનની પાદુકાઓ લઈને એને મળે છે. ઉદ્ધવ અને વિદુરનું મિલન થયું અને ત્યાં આગળ જઈ અને વિદુરે પ્રશ્ન કર્યો, શું કરે પ્રભુ? ત્યારે ઉદ્ધવજી મહારાજે કહ્યું, અરે કાકા, તમે પ્રભુની વાત કરો છો પણ પ્રભુ તો હવે સ્વધામ ગમન થયા છે, અહીં રહ્યા નથી, અહીંયા રહ્યા નથી, પ્રભુ સ્વધામ ગમન થયા છે. અને પરમાત્મા સ્વધામ ગમનના સમાચાર સાંભળી, ઉદ્ધવની વાત સાંભળી અને વિદુરજી દુખી થયા. ભગવાનનો સંદેશો સાંભળવાની ઈચ્છા કરી. એટલે વિદુરના કહેવા, ઉદ્ધવના કહેવા મુજબ વિદુરજી મૈત્રેય ઋષિના આશ્રમમાં જવાનો ઉપદેશ આપ્યો અને બીજા દિવસે સવારમાં વિદુર ગંગાના ઘાટ ઉપર જવા માટે નીકળ્યા છે. ત્યાં આગળ મૈત્રેય ઋષિના આશ્રમમાં જઈ અને વિદુરજી પોતાનો પ્રશ્ન કરે, સુખાય કર્માણિ કરોતિ લોકો ન તૈ સુખમ વાન્યદુપારંભા.
વિન્દેત ભૂયસ્તત એવ દુઃખમ યદત્ર યુક્તમ ભગવાન વિદીર્ણઃ.
મૈત્રેય ઋષિ જ્યારે જ્ઞાનની ઉપદેશ આપવા માટે બેઠા ત્યારે વિદુરે પ્રશ્ન કર્યો કે બાપજી, આ સંસારમાં માણસ સુખી બને છે, આ સંસારમાં માણસ દુખી બને છે, એનું કારણ શું છે? સુખાય કર્માણિ કરોતિ લોકો નતય સુખમ વાન્યદુપારંબા. શું કારણ છે એનું? અને ત્યારે મૈત્રેય ઋષિ કહ્યું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આ સંસારનો જીવ કર્મથી સુખી બને છે અને કર્મથી દુખી બને છે. કર્મ જ પ્રધાન છે સંસારમાં. અને પછી મૈત્રેય ઋષિ આ પૃથ્વીના સર્જનની કથા બતાવે કે ભગવાન નારાયણે પોતાની નાભીમાંથી એક કમળ અને એની ઉપર બ્રહ્માજીની ઉત્પત્તિ કરી, બ્રહ્માને આ સૃષ્ટિ સર્જનનું કાર્ય સોંપ્યું. અને એવા સમયે જળચરોની રચના થઈ, પણ ભૂચરોની રચના માટે ધરતીની જરૂર હતી. તો ધરતી પૃથ્વીમાં લીન હતી, આ ધરતી જળમાં લીન હતી, એટલે એને લેવા માટે થઈ બ્રહ્માજીએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી અને ભગવાન નારાયણ એક વરાહ અવતાર લઈ અને પરમાત્મા પૃથ્વીને લેવા માટે પ્રગટ થયા છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન કી. પરમાત્મા વરાહ અવતાર લઈ ભગવાન ધારણ થયા છે. ત્યાર પછી પૃથ્વીને લેવા માટે જ્યારે ભગવાન ગયા અને પોતાની દાઢ વડે ખેંચે છે, એ દાઢ વડે પૃથ્વીને ખેંચીને જ્યારે લઈને આવે ત્યારે હિરણ્યાક્ષ નામનો અસુર ત્યાં માર્ગમાં આવે છે. હિરણ્યાક્ષ નામનો અસુર એને માર્ગમાં આવીને કહે છે કે આ છોડી દે, ધરતી મારી છે, મારી છે, મારી છે. ભગવાન કહે હજી બહાર તો લઈ નથી ગયો, ત્યાં તો બધા કહેવા માંડ્યા કે આ મારી છે, મારી છે, મારી છે. આ સંસારમાં પૃથ્વી કોઈની નથી, યાદ રાખજો. સૌની માં છે આ ધરતી. ધરતીને ક્યારેય ભોગવશો નહીં, માને ક્યારેય ભોગવાય નહીં. ભગવાન બહુ સમજાવે છે પણ હજી માન્યો નહીં હિરણ્યાક્ષ. વિદુરજીએ પ્રશ્ન કર્યો, બાપજી આ હિરણ્યાક્ષ કોણ હતો? તો કહે દિતિનો દીકરો હતો. અરે દિતિ તો દેવોની માતા છે અને એ અસુરોની માતા કેમ બન્યા? તો કહે છે એનું એક કારણ હતું કે જ્યારે સંધ્યાના કાળે દિતિના મનમાં કામ પ્રવેશ થયો અને એ સંધ્યાના કાળે કામ પ્રવેશ કરવાને લઈ અને પોતાના પતિ કશ્યપ ઋષિને કહ્યું કામને ભોગવ્યો, પણ ઋષિવર ના પાડે છે કે દેવી સંધ્યાનો સમય છે અને સંધ્યાના સમયે કામ ન ભોગવાય. સંધ્યાનો સમય ભોગ અને ભોજન માટે નથી, કેવળ ભગવાનના ભજન માટે સંધ્યાનો સમય છે. મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિના દેવ ભગવાન સૂર્યનારાયણ, આ બે જણા દુર્બળ બન્યા હોય એટલા માટે થઈ અને એવા સમયે કોઈ બીજું કામ ન કરીએ, કેવલ પરમાત્માનું સ્તવન કરીએ, કેવલ ભગવાનનું ધ્યાન ધરીએ. પણ દિતિના મનમાં કામ પ્રબળ બન્યો હતો અને એ કામને ભોગવ્યો એને એટલે એના ઉદરની અંદર રાક્ષસો આવ્યા અને એ રાક્ષસો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ છે. આ બે રાક્ષસો આવ્યા છે. એમાં હિરણ્યાક્ષને ભગવાન વરાહ ઉદ્ધાર કરે છે. જ્યારે ભગવાન સાથે યુદ્ધ કરે છે ત્યારે પરમાત્માએ એનો નાશ કર્યો. આ સંસારમાં જેટલા મારું મારું કરે છે બધા મરે છે અને જેટલા લોકો તારું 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 કરે છે બધા લોકો તરી જાય છે. આ સંસારમાં આપણું કાંઈ છે જ નહીં, આ બધું છે. ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયેત. હે ગોવિંદ, આ બધું તમારું છે, અમારું કાંઈ છે નહીં અહીંયા. પણ છતાંય આપણે તો એ હામો લીમડો દેખાય ને ત્યાં સુધી મારી જમીન છે. આપણું હોય ને તો આપણે ભેગું આવે, આપણું આપણી ભેગું આવે, પડ્યું ન રે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ, નંદ સંતોએ લખ્યું, મારું મારું કરીને ધન મેળવ્યું રે.
મારું મારું કરીને ધન મેળવ્યું.